ઉત્તર ભારતમાં ગરમી વચ્ચે હવામાન વિભાગે મહત્વની માહિતી આપી છે. હવામાન વિભાગે કહ્યું છે કે દક્ષિણ કોંકણ, ગોવા, દક્ષિણ મધ્ય મહારાષ્ટ્ર, તટીય અને ઉત્તરીય આંતરિક કર્ણાટકમાં આગામી બે દિવસમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. આવી સ્થિતિમાં લોકોએ પણ સતર્ક રહેવાની જરૂર છે. જોકે નવ જૂનથી ઉત્તર પશ્ચિમ ભારતના રાજ્યોમાં ફરીથી હીટવેવની આગાહી છે. આ સિવાય ઉત્તર પ્રદેશ અને પૂર્વોત્તર ભારતના રાજ્યોમાં આગામી પાંચ દિવસ સુધી હીટવેવ જેવી સ્થિતિ જોવા મળશે. છેલ્લા ચોવીસ કલાકના હવામાનની વાત કરીએ તો પૂર્વી ઉત્તર પ્રદેશ અને બિહારમાં ગરમીનું મોજું જોવા મળ્યું હતું. પૂર્વ યુપીમાં સૌથી વધુ તાપમાન બેતાલીસથી પિસ્તાલીસ ડિગ્રી સેલ્સિયસ વચ્ચે નોંધાયું હતું. તે જ સમયે પૂર્વીય ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં મહત્તમ તાપમાન પિસ્તાલીસ પોઈન્ટ બે ડિગ્રી સેલ્સિયસ હતું. કોંકણ, ગોવા, આસામ, મેઘાલય, પેટા હિમાલયન, પશ્ચિમ બંગાળ વગેરે ભારેથી અતિભારે વરસાદ થયો છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.